સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાની આંગણવાડી વર્કર-હેલ્પર બહેનો દ્વારા પોતાના પડતર પ્રશ્નો બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યની 1 લાખ આંગણવાડી વર્કર-હેલ્પર બહેનોના માનદ વેતન વધારા સહિતની 7થી વધુ પડતર માંગણીઓ ઘણા સમયથી કરી રહ્યા છે, પરંતુ તેમનો હજુ સુધી સરકાર દ્વારા કોઈ જ નિકાલ કરવામાં આવ્યો નથી. ત્યારે આ પડતર માંગણીઓને લઈ તાલુકા આંગણવાડી વર્કર-હેલ્પર બહેનો સેવા સદન પહોંચીને મામલતદારને લેખિત રજૂઆત કરી આવેદનપત્ર આપ્યું હતું. સાથે સાથે તાલુકા વિકાસ અધિકારીઓને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે આંગણવાડીની બહેનોએ જણાવેલ કે વર્ષ 2018 પછી કોઈ જ માનદ વેતનમાં વધારો કરવામાં આવ્યો નથી અને જો અમારી પડતર માંગણીઓ ઉપર ધ્યાન દેવામાં નહીં આવે તો આગામી દિવસોમાં અમે ઉગ્ર આંદોલન પણ કરીશું હોવાની ચીમકી ઉચ્ચારી હતી. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.